ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભરૂચ શહેરમાં 30 જગ્યા ઉપર ઓટો રિક્ષા સ્ટેન્ડની ફાળવણી કરવામાં આવી હતી.
ભરૂચ શહેરના રોડ રસ્તા ઉપર વાહનોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો નોંધાતા ટ્રાફિકની સમસ્યા ઓછી થવાને બદલે વધી રહી છે. ભરૂચ જિલ્લામાં 16,000થી વધુ રોજગારીનું સાધન બની રહેલ ઓટો રિક્ષા ચલાવતા ચાલકો પોતાનું અને પરિવારનું જીવન ગુજરાન ચલાવે છે. ભરૂચમાં વર્ષોથી ટ્રાફિકની સમસ્યાઓને લઈ ઓટો રિક્ષા ચાલકો અને પોલીસ સ્ટાફ વચ્ચે ઘર્ષણ થતા રહ્યા છે. જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન ભરૂચના હોદ્દેદારો અને સભ્યોએ લીગલ ઓટો રિક્ષા સ્ટેન્ડની માંગણી સાથે જિલ્લા વહીવટી તંત્ર સામે માંગ કરી હતી. 4 વર્ષથી ચાલતી વારંવારની રજૂઆતોનું અંતે સુખદ પરિણામ આવ્યું હતું. ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભરૂચ શહેરમાં 30 જગ્યાઓ પર ઓટો રિક્ષા સ્ટેન્ડની ફાળવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે ગત રોજ ભરૂચ સ્ટેશન સર્કલ ખાતે ભરૂચ રેલવે સ્ટેશનથી ઝાડેશ્વર તરફના પ્રથમ ઓટો રિક્ષા સ્ટેન્ડના ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસ શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, સામાજિક આગેવાન અરવિંદસિંહ રણા, ઠાકોર સમાજના અગ્રણી વિજયસિંહ ઠાકોર, આરટીઆઈ એક્ટિવિસ્ટ રાજેશ પંડિત સહિત વિવિધ પત્રકાર સંગઠનના પ્રમુખો પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમને લઈ ઓટો રિક્ષા ચાલકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને ઓટો રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ બેગ મિર્ઝાએ આ પ્રસંગે વહીવટી તંત્ર અને તેમના સહયોગીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
આઝાદીનો દિવસ છે અને આ આઝાદીના દિવસ એ આપણો એક મહાન પર્વ છે. દોસ્તો, આપણને આઝાદી એમને એમ નથી મળી. અંગ્રેજો સામે લડી, આપણા મહાપુરુષો અંગ્રેજો સામે લડી અને આપણને આઝાદી અપાવી. ખરેખર આજનો દિવસ બહુ મહાન દિવસ છે. સવારમાં પણ મેં પ્રોગ્રામમાં આમંત્રણ આપેલું હતું, એટલે એના આમંત્રણને માન આપી અને આજે અમે આવેલા છે અહીંયા. દોસ્તો, આજનો જે પ્રોગ્રામ છે, લોકાર્પણનો પ્રોગ્રામ જે છે, એ ખરેખર આબિદભાઈને આભારી છે. આબિદભાઈ છેલ્લા 4 વર્ષથી આ જિલ્લાનું રિક્ષા એસોસિએશનનું પ્રતિનિધિત્વ કરે છે. ખરેખર એમની જે કાબિલિયત છે એ કાબિલે દાદ છે. એ પછી રસ્તાના પ્રોગ્રામ હોય, રસ્તામાં ખાડા પડેલા હોય કે કોઈ પણ રસ્તો બગડેલો હોય, તો રસ્તાના ખાડાની બેસીને પણ એ વિરોધ પ્રદર્શિત કરે છે ને એની સાથે સાથે એમનું જે સંગઠન છે તે પણ એમની સાથે ખરેખર ખભા મિલાવીને કામ કરે છે. અને ખાસ તો વાત એ છે કે એમના જે મિત્રો છે એ પત્રકાર મિત્રો છે. આ પત્રકાર મિત્રો પણ એમને ખારો સહયોગ આપે છે, એટલે ખરેખર એમની વાત જે છે એ ઠેઠ ઉપર સુધી પહોંચે છે. એ પછી કલેક્ટરને આવેદનપત્ર આપવાનું હોય કે તાલુકામાં આવેદનપત્ર આપવાનું હોય, તો ખરેખર એ નિડરતાથી પોતાનું વક્તવ્ય રજૂ કરે છે અને એમને કામ કરાવી લે છે. ખરેખર કુનેબાજીથી એ પોતાનું કામ કરાવી લે છે. ખરેખર અભિનંદનને પાત્ર છે. આગળ પણ અબ્બાસભાઈ પેન્ટર, પૂર્વ પ્રમુખ, બિચારા મરહુમ થઈ ગયા છે, તેમને પણ આજે યાદ કરી, એમણે પણ મારી સાથે કામ કરેલું છે.